ઉપરાષ્ટ્રપતિએ દ્રૌપદી મુર્મુને આદિવાસી ગૌરવનું પ્રતીક ગણાવ્યું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની પ્રશંસા કરી, તેમને આદિવાસી ગૌરવનું પ્રતીક અને ભારતીય લોકતંત્રની સમાવેશિતા અને વૈવિધ્યતાનું પ્રતીક ગણાવ્યું. ઉદયપુરમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના પ્રસંગે ઉપરાષ્ટ્રપતિએ દ્રૌપદી મુર્મુના રાષ્ટ્રપતિ પદના આદિવાસી સમુદાય માટેના મહત્વને હાઇલાઇટ કર્યું. ઉપરાષ્ટ્રપતિ ધનખડે ભારપૂર્વક જણાવ્યું કે દ્રૌપદી મુર્મુનું દેશના સર્વોચ્ચ પદ પર પહોંચવું આદિવાસી સમુદાય માટે ગૌરવનો ક્ષણ છે. તેમણે જણાવ્યું કે રાષ્ટ્રપતિ તરીકે તેમનું સ્થાન ભારતીય લોકતંત્રની સમાવેશિતાને પ્રતિબિંબિત કરે છે, જે વૈવિધ્યતાને સ્વીકારે છે અને સમાજના તમામ વર્ગોને તકો પ્રદાન કરે છે. ઉપરાષ્ટ્રપતિએ નોંધ્યું કે મુર્મુનું રાષ્ટ્રપતિ પદ માત્ર વ્યક્તિગત સિદ્ધિ જ નહીં, પરંતુ આદિવાસી સમુદાયો માટેનું સામૂહિક વિજય પણ છે. તેમણે નોંધ્યું કે ઓડિશાના એક નાના ગામથી રાષ્ટ્રપતિ ભવન સુધીનો તેમનો પ્રવાસ ઘણા લોકો માટે પ્રેરણાદાયક છે અને હાંસિયે પર રહેલા સમુદાયોના વ્યક્તિઓની ક્ષમતાને દર્શાવે છે. ઉપરાષ્ટ્રપતિ ધનખડના ટિપ્પણીઓ રાષ્ટ્રના તંતુમાં આદિવાસી સમુદાયોના યોગદાનને ઓળખવાની સાથે ઉજવવાની મહત્વતાને રેખાંકિત કરે છે. દ્રૌપદી મુર્મુનું રાષ્ટ્રપતિ પદ ભારતના લોકતંત્રના દ્રશ્યપટમાં પ્રગતિ અને સમાવેશિતાનું શક્તિશાળી પ્રતીક છે.
अब अपना भारत बदल रहा है। देश के सबसे बड़े पद पर, राष्ट्रपति के पद पर आज के दिन जनजाति की महिला विराजमान है, द्रौपदी मुर्मू जी। कितना बड़ा बदलाव आप देखिए, कितना बड़ा सम्मान है। और ये सम्मान किसी की बख्शिश नहीं है, ये आपका और हमारा अधिकार है। उस अधिकार को प्राप्त किया है और पद को सुशोभित किया है।